સિંહ છત્રસિંહ સોલંકીને જાનમાં ગામના જ કેટલાક ઇસમો સાથે માથાકૂટ થઈ, ત્યારે જાન પરત ફર્યા પછી વરસાડા ગામે દલપતસિંહ સોલંકી તેમના ભત્રીજા સાથે મોટરસાયકલ લઈને જઈ રહ્યા હતા, ત્યારે લગ્નમાં માથાકૂટ કરનાર ઈસમોએ ફરી તેઓ સાથે માથાકૂટ અને મારઝૂડ કરી. મામલો વધુ બિચકાતા પરિવારના સભ્યો આમને સામને આવી ગયા. લગ્નમાં માથાકૂટ કરનાર વખતભાઈ તેમજ તેમના પરિવારના સભ્યોએ લાકડીના ફટકા મારતા દલપતસિંહ સોલંકીના પરિવારજનોએ એક મહિલા સહિત ચાર ઈસમો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, તો અન્ય બે મહિલાઓ સહિત ચારને સામાન્ય ઈજા પહોંચતા સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા.
મતલબ જોઈને ગયેલો હવે વખત જોઈન ગયેલી આપણે મતલબ મેં ખાસોદા પછી મેં કૂટાઈ ગયો જો જોઈને તેથી મને એ લોકોએ બે બે બાપને બેટા મને મારી દે ગાડી. તો શું જોઈને કશું બોલ્યો ના, મતલબ એ કોઈ સંબંધ બગડે આપણે એ કશું બોલ્યા નહીં, મતલબ આપણે બરાબર એ મારું કેવું મતલબ છે. અને ઘેર લોકો પછી એને ઝઘડો કરવા કર્યો, નવ જણા નવ જણા ઘેર આવીને પછી હુમલો કર્યો, પછી માર્યું. મતલબ મેં તેમ લોકો મારવા એટલા એટા એટા માર્યા, ગાડી અમારી ભોજી ભોજી કાઢી, બધું મતલબ ભોજી કાઢી અમારું. મતલબ બીજો થઈ એટલે મતલબ જો ને ચાર જણ થઈ જાવ થઈ ચાર જણની અને બીજા થઈ છ જણ થઈ, બીજા ઘેર પાછા અલગ ગધા છે જે અમુક પડ્યા પીને ઘેર છે ને એવું.
સમાચારમાં વાત રાજકોટની કરીશું. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને રાજકોટ ગ્રામ્ય